અત્યાર સુધી આપણે એક વિષય પર શીખી રહ્યા છે અને વિષયનો જે શીર્ષક છે એ છે પરમેશ્વરનું વચન, વર્ડ ઓફ ગોડ. અને એના સંદર્ભમાં અત્યાર સુધી આપણે ત્રણ મહત્ત્વના મુદ્દાઓ શીખી ગયા છે. અને એ ત્રણ મહત્ત્વના મુદ્દાની અંદર પહેલું વચન, જે પહેલો મુદ્દો શીખ્યા હતા, એ વચનના આપણને બાંહેધરી અને આશીર્વાદ આપે છે. ત્યારબાદ આપણે બીજો મુદ્દો શીખ્યા હતા કે પરમેશ્વરનું વચન પરખેલું છે, પરખાયેલું છે. God's word is tested word. Word of God is tested. ઈશ્વરનું વચન ઈશ્વરનું વચન ટેસ્ટ કરેલું યા પરીક્ષણ કરેલું છે અને એમાં પાસ થયેલું છે. અને આપણે જોઈ ગયા કે એ મધ કરતાં પણ મીઠું છે વગેરે વગેરે મુદ્દાઓ આપણે જોઈ ગયા હતા. અને ત્રીજો મહત્ત્વનો મુદ્દો આપણે જોયું હતું કે પરમેશ્વરનું વચન આપણને પાપ કરતાં અટકાવે છે, આપણને પાપનું ભાન કરાવે છે. એ ત્રણ મહત્ત્વના મુદ્દાઓ આપણે અત્યાર સુધી જોઈ ગયા છે. આજે ચોથા મુદ્દાની અંદર આપણે બહુ મહત્ત્વની બાબત શીખવાના છે અને એ છે પરમેશ્વરનું વચન આપણને જીવન જીવવાની આશા અને હિંમત આપે છે. તાળી પડી આ મહત્ત્વના મુદ્દાને માટે. આજનું જે આધુનિક જીવન છે વાલા ભાઈ બહેનો, ઘણી નિરાશા અને હતાશામાં વીતી રહ્યું છે. દેવું, ચિંતા, બોજો, સમસ્યાઓ, તકલીફો, નિરાશા અને એકલતાનો સામનો આજનો આધુનિક માણસ કરી રહ્યો છે. ભલે એના આસપાસ હવે ગીચોગીચ ઘરો છે, એપાર્ટમેન્ટમાં રહેતો હોય, એક દિવાલની સાથે બીજી દિવાલ, બીજીની સાથે ત્રીજી, એમ સળંગ એમના ઘરો અને સોસાયટીઓ છે. આ અને એક કોઈ એપાર્ટમેન્ટમાં રહેતો હોય તો સામ સામે બારણા છે, પણ આજે વ્યક્તિ સામ સામે આવી ગયો છે. વ્યક્તિની સામે એક સામે વ્યક્તિ ઊભો રહી ગયો છે, અગેન્સ્ટ થઈ ગયો છે. આજે એક વ્યક્તિ બીજા વ્યક્તિની કદર નથી કરતો અને આપણી આશા અને હિંમત ખોઈ રહ્યા છે. આપણે આપણે નિરાશા અને હતાશ થઈ રહ્યા છે. આપણી પાસે પૈસા નથી, આપણી પાસે નોકરી નથી, આપણી પાસે રોજગાર નથી, આપણી પાસે ઘણા બધા જીવનના પ્રશ્નો છે. We are facing so many questions and so many troubles. આપણે ઘણા બધા પ્રશ્નો અને મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. અને આવા વિકટ જીવનમાં મનુષ્યનું જીવન સૌથી વિકટ છે. કેટલું વિકટ મનુષ્યનું જીવન છે, કેટલું ભેગું કરવાની કોશિશ કરે છે, એનું બેંક બેલેન્સ બનાવવાની કોશિશમાં દેવું વધી જાય છે. બેંકના ખાતામાં ડ્યુ બોલે છે, એટલે કે હપ્તાઓ ભરવાના બાકી બોલે છે. અને આ મનુષ્યનું કપરું અને અઘરું જીવન છે. પણ એવા સમયમાં પણ, આ માનવીય જીવનમાં પણ ઈશ્વરનું વચન આપણને જીવન જીવવાની આશા અને હિંમત પૂરા પાડે છે. તાળી પાડી આપણે, હાલેલુયા. અને એના માટે આપણે ગીતશાસ્ત્ર તેનો એકસો ઓગણીસમો અધ્યાય અને ઓગણપચાસ અને પચાસમું વચન આપણે વાંચીએ. તારા જે વચનથી મને આશા ઉપજી છે.
તે વચન તારા સેવકને સારું સંભાર. મારા દુઃખમાં મને દિલાસો મળ્યો છે કે તારા વચને મને જીવાડ્યો છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. આજે પૈસા માણસને જીવાડવાને બદલે ડૂબાડે વધારે છે, કેમ કે એ પૈસાની લાઈમાં ડૂબતો, દેવામાં ડૂબતો જઈ રહ્યો છે. કંઈ ઘર, ગાડી, આ તે જમીન જાયદાદના બાબતમાં માણસ આજે અધોગતિ તરફ જઈ રહ્યો છે. એ કમાવાની કોશિશમાં લાગ્યો છે, ભેગું કરવાની કોશિશમાં લાગ્યો છે, સુખી અને સંપન્ન જીવનની કોશિશમાં લાગ્યો છે, પણ ત્યાં વધારે દુઃખ એના માથે આવી પડે છે, વધારે દેવું એને માથે આવી પડે છે, તકલીફો અને ચિંતાઓનો સામનો કરે છે. પણ આ દુનિયામાં કોઈ આશરો અને ઓવારો નથી આપણો, કોઈ આપણો મદદગાર નથી. ત્યારે બાઇબલના પવિત્ર વચનો આપણને હિંમત અને આશા આપે છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. કોઈ મનુષ્યના વચનો નથી, કોઈ લેખકે પોતાની બુદ્ધિથી લખેલા વચનોથી, ઈશ્વરની પ્રેરણાથી લખાયેલા આ પવિત્ર વચનો મને ને તમને જીવન જીવવાની આશા અને હિંમત આપે છે. અને એટલા માટે આ વચન આપણને કહે છે, તારા જે વચનથી મને આશા ઉપજી છે. જે કહેનાર છે ને એક રાજા વ્યક્તિ છે, એક મહારાજા વ્યક્તિ છે, એની પાસે ધન દોલત, રાણીઓ અને દાસ દાસીઓને નોકર ચાકર છે, છતાં એને જીવનમાં આશા નથી. એક રાજા વ્યક્તિ જીવનથી હારી જતો હોય તો હું અને તમે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો તો રોજની જીવનની હાડમારીઓમાં થાકી જઈએ છીએ, પરેશાન થઈ જઈએ છીએ આપણે કે આપણું જીવન કેવી રીતે વ્યતીત થશે, આગલા આગલી હવે પછીનો દિવસ કેવી રીતે વિતાવીશું, એ ચિંતામાં આજનો દિવસ પણ આપણો બગડી રહ્યો છે. આવતીકાલની ચિંતામાં આજનો દિવસ પણ આપણો બગડી રહ્યો છે. અને એટલા માટે આ વચન મને ને તમને પુષ્કળ હિંમત આપે છે અને કહે છે, તારા જે વચન તેનાથી મને આશા ઉપજી છે, તે તારા સેવકને સારું સંભાર પ્રભુજી, મારા માટે તું યાદ રાખ. અને એટલું જ નહીં, પચાસમું વચન અંગીકાર કરે છે અને વચનમાં લખ્યું છે, મારા દુઃખમાં મને દિલાસો મળ્યો છે. આજે દિલાસો અને હિંમત કોઈ નથી આપતું. આજે બધા જ એકબીજા માટે સ્વાર્થની ભાવના રાખીને સંબંધો રાખે છે. મારાથી તમને લાભ થાય તો તમે મારી સાથે સંબંધ રાખો અને તમારાથી મને લાભ થાય તો હું તમારી સાથે સંબંધ રાખું. આ આજની વાસ્તવિકતા છે. This is the reality. આ જ એક વાસ્તવિકતા છે જિંદગીની. પણ ઈશ્વરનું વચન દુઃખ અને તકલીફમાં પણ તમને ને મને દિલાસો આપે છે. દિલાસોની બે બે શબ્દોથી બનેલો શબ્દ છે, દિલમાં આશા ઉપજવી. જ્યાં હું નિરાશ થઈ જાય, મારું હૈયું ભાંગી જાય, મારું મન ભાંગી જાય, મારું દિલ તૂટી જાય, મને કોઈ આશા નહીં આપે ને ત્યારે ઈશ્વરનું વચન મને આશા આપે છે. એટલા માટે એને દિલસોજી પણ કહેવાય છે. આ દિલાસો મતલબ દિલમાં આશા ઉત્પન્ન કરે એ પરમેશ્વરનું વચન તમને ને મને દિલાસો આપે છે. ઘણા બધા લોકો, જુવાન લોકો સુસાઇડ કરવા જતા હોય છે. ઘણા બધા લોકો આત્મહત્યા કરવા તરફ જતા હોય છે અને અચાનક એના મગજની અંદર કંઈક એવો વચન યાદ આવી જાય અને એ વચનથી એનું જીવન બદલાઈ ગયા, એવી ઘણી સાક્ષીઓ આપણે જાણીએ છીએ.
મેં પણ બે વખત આત્મહત્યા કરવાનો પ્રયત્ન કર્યો, પણ એવા સમયમાં ઈશ્વરનું વચન આપણને હિંમત આપે છે. આ વચનો તમને બહુ હિંમત આપશે. ભલે તમે નિરાશ થઈ ગયા હો, ભલે તમે હતાશ થઈ ગયા હો, કાંઈ નવાઈની વાત નહીં કે તમે એકલા જ આ દુનિયામાં હતાશ અને નિરાશ છો. આખી દુનિયા હતાશ અને નિરાશ છે. ભલે ભાઈ, દુનિયાનો હરેક વ્યક્તિ આજે તણાવ અને ચિંતામાં છે. હા, એની પાસે ધન સંપત્તિ હશે, એનાથી સુખ લેખાતું નથી, એનાથી સુખ દેખાતું પણ નથી, તો સગવડ આપે છે. સુખ અને શાંતિ ઈશ્વર આપે છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. ઈશ્વરના વચનમાં મને આશા મળે છે, ઈશ્વરના વચનોમાં મને દિલાસો મળે છે અને ઈશ્વરના વચનોથી હું જીવું છું. મને શ્વાસોશ્વાસ ઈશ્વર આપે છે. હર સવારે હું ઉઠું છું, પ્રાર્થના કરું છું, પ્રભુનો આભાર માનું છું અને મારું જીવવું એ ઈશ્વરના આધારિત છે. પશુ પંખીના જીવનને જુઓ, ઝાડપાનને જુઓ, નદી નાળાને જુઓ, કેવા ખડખડાટ કલરવ કરે છે, ખડખડાટ વહે છે. ઈશ્વર એમને જીવન અને થનગનાટ આપે છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. જો આ પ્રકૃતિને ઈશ્વર જીવન આપે છે, આ સુંદરતા, જે દુનિયાની સુંદરતા અને સૌંદર્ય, ખુશી, આનંદ અને કલરવ એ જો ઈશ્વર એને આપે છે, તો યાદ રાખો, તમને ને મને પણ ઈશ્વર જ જીવન આપે છે. હાલેલુયા. અને એટલા માટે આ વચન મારે ને તમારે પણ અંગીકાર કરવાની જેવું જરૂર છે કે તારા જે વચનથી મને આશા ઉપજી છે તે તારા સેવકને સારું સંભાર. મારા દુઃખમાં મને દિલાસો મળ્યો છે કે તારા વચને મને જીવાડ્યો છે. રાજાની પાસે તો ધન દોલત હતી, રાજાની પાસે બધું હોય, પણ છતાં એ અંગીકાર કરે છે કે તારું વચન મને જીવાડે છે. આજે આપણે એકદમ મધ્યમવર્ગીય યા બીપીએલમાં કહેવાતા બિલો પુઅર લેવલની અંદર આવતા લોકો, છતાં આપણે કહીએ છીએ કે ઈશ્વર મને જીવાડે છે. હજુ આપણે વચન વાંચી ગીતશાસ્ત્ર તેનો એકસો ઓગણીસમો અધ્યાય, આ જ અધ્યાય અને એના પાસઠથી લઈને અડસઠ વચન હું તમારા માટે વાંચું છું. ધ્યાનથી તમે સાંભળો. હે યહોવા, તારા વચન પ્રમાણે તે તારા સેવકને માટે સારું જ કર્યું છે. તાળી પાડી આપણે, હાલેલુયા. આજે દુનિયા તમારું સારું કરવા માટે મહેનત નથી કરતી. તમારા ઉપર કોર્ટ કચેરીમાં ધક્કા ખવડાવશે, કેસ કરી દેશે, તમારી વિરુદ્ધ લોકોની આગળ તરે તેરે ભૂંડી વાતો કરશે, તમારી વિરુદ્ધમાં જે નથી તે પણ બોલશે, તમારા બાળકોની વિરુદ્ધમાં ગમે તેમ બોલશે, તમારા પત્નીના બારામાં ગમે તેમ બોલશે ને લગાતાર તમારી હાસી મજાક કરશે. કોઈ આપણા માટે ભલાઈની વાત નથી કરતું, સારી વાત નથી કરતું. આજે આ દુનિયામાં સારાપણું જે છે ને, ગુડનેસ જે છે ને, એ બધું જ ઓસરી રહ્યું છે, જતું જવા માંડ્યું છે. પણ આપણે જોઈએ, હે યહોવા, તારા વચન પ્રમાણે તે તારા સેવકને માટે સારું જ કર્યું છે. આજે ઈશ્વરે જો મારું સારું કર્યું ન હોત તો કદાચ હું માતાના ગર્ભમાં જ મરી ગયો હોત. જો ઈશ્વરે મારું સારું કર્યું ન હોત તો હું કદાચ જન્મતાની સાથે મરી ગયો હોત. જો ઈશ્વરે મારું ભલું ના કર્યું હોત તો ઓગણીસો સત્તાણુંમાં કિડની ફેલને કારણે અને આત્મહત્યા કરવાને કારણે હું મરી ગયો હોત. જો ઈશ્વરે મારું ભલું ન કર્યું હોત તો બે હજાર એકવીસમાં હું કોરોનામાં મરી ગયો હોત. અને જો ઈશ્વરે મારું ભલું ના કર્યું હોત તો થોડા દિવસો પહેલાં જ્યારે હું ઓક્સિજન પર હતો ત્યાં મરી ગયો હોત. પણ ઈશ્વરે મારું ભલું કર્યું છે.
ઈશ્વર સતત મારું ભલું કરતો જાય છે. ઈશ્વર સતત મારે આશીર્વાદ આપતો જાય છે. ઈશ્વરે મારા માટે બધું ભલું જ કર્યું છે અને વિશ્વાસ કરું છું તમારા માટે પણ ભલું જ કર્યું છે. તાળી પાડી આપણે, હાલેલુયા. એટલા માટે આપણા પરમેશ્વરને આપણે ભલાઈનો પરમેશ્વર કહીએ છીએ, ગોડ ઓફ ગુડનેસનો ગોડ કહીએ છીએ. ઈશ્વર ભલાઈનો પરમેશ્વર છે અને એટલા માટે આપણે કહીએ છીએ કે અંગ્રેજીમાં ગોડ is good અને God is good all the time. God is good all the time. ઈશ્વર હંમેશા કેવો છે? ભલો અને સારો પરમેશ્વર છે. તાળી પાડી આપણા ઈશ્વરને માટે. અને એનું વચન પણ એટલું જ ભલું અને એટલું જ જીવનદાયક છે. સડસઠમું વચન કહે છે, મને તારો વિવેક તથા ડહાપણ શીખવ. હાલેલુયા. તમે સો વર્ષ જીવી જાઓ પણ વિવેક અને ડહાપણ વગર જીવી જાઓ એ જીવન નકામું છે. તમે શા માટે આ દુનિયામાં આવ્યા એનો અહેસાસ તમારી પાસે હોવો જોઈએ. ઘણા બધા લોકો જીવે છે પણ જીવનના મકસદ વગર જીવે છે, જીવનના હેતુ વગર જીવે છે. શા માટે તેઓ જીવે છે એનો અહેસાસ તેમની માટે પાસે નથી. બે ટંકનું ખાવાનું મળે છે, શ્વાસો ચાલે છે, એ જ એમનો જીવનનો અર્થ છે. પણ આપણે જીવન હેતુ માટે જીવીએ છીએ, મકસદ માટે જીવીએ છીએ. આ જીવનમાં આપણે ઈશ્વરનો મહિમા કરીએ છીએ અને આ પછીના જીવનમાં પણ ઈશ્વરની મહિમામાં જ આપણે પ્રવેશ કરવાનો છે. આ છે જીવનની મહત્વતા, આ છે જીવનની મહત્વકાંક્ષા, આ છે જીવનની ડેસ્ટિની એટલે કે મંઝિલ. આ છે આપણું જીવન. આજે ખાવું પીવું અને ભેગું કરવું એ જીવન નથી, જીવનનું એક કાર્ય છે. આજે કદાચ તમારી પાસે ધન દોલત નથી, આજે તમારી પાસે પૂરતું ટંકનું ખાવાનું નથી, આજે તમારી પાસે સારા કપડાં નથી, તો એવો અર્થ નથી થતો કે કાલે પણ નહીં હશે. કાલે કદાચ તમારા માટે એના કરતાં સારા દિવસ આવશે. તાળી પાડી આપણે, હાલેલુયા. એટલે મને તારો વિવેક તથા ડહાપણ શીખવ, કેમ કે તારી આજ્ઞાઓ પર મેં વિશ્વાસ કરેલો છે. આપણે કોના પર વિશ્વાસ કરીએ? આ દુનિયા પર કોઈના પર વિશ્વાસ મૂકો ઘણો કપરો અને અઘરો છે. દુનિયા બહુ બધી આજે છે ને કપટી બની ગઈ છે, સ્વાર્થી ને લોભી બની ગઈ છે. પણ ઈશ્વરના વચન પર ચોક્કસ વિશ્વાસ કરજો. જ્યાં બધી જગ્યા પર તમે માત ખાઈ દી હોય, બધી જગ્યા પર અવિશ્વાસનો સામનો તમે કર્યો હોય, એક બાકી છે જગ્યા અને છે ઈશ્વરનું અભય વચન. તાળી પાડીએ આપણે, હાલેલુયા. દુઃખી થયા પહેલાં હું આડે રસ્તે ગયો હતો, પણ હમણાં હું તારું વચન પાળું છું. જોયું, હર વ્યક્તિ દુઃખ તરફ ધકેલાઈ જાય છે. જીવનની જંજાળ, જીવનના પ્રશ્નો, જીવનની ચિંતાઓ, ધોખાધડી, મિત્રોનો ધોકો, પ્રેમ પ્રેમી યા પ્રેમિકાનો ધોકો, પત્નીનો ધોકો, પતિનો ધોકો, મિત્રનો ધોકો, આજે દુનિયા ધોકાબાજીમાં ચાલી રહી છે અને એમ માણસ જીવનની આશા ગુમાવી દે છે. પરંતુ વચન શું કહે છે?
દુઃખી થયા પહેલાં. જ્યારે માણસ હતાશ અને નિરાશ થઈ જાય ત્યારે વ્યસનનો આશરો લે છે, ડ્રગ એડિક્ટ બની જાય છે, દારૂ પીએ છે, ડ્રગ્સ લે છે, ખોટે રસ્તે ચાલ્યો જાય છે, સુસાઇડ કરી લે છે, આત્મહત્યા કરી લે છે. પણ આવા સમય પહેલાં ચેતી જવાની જરૂર છે. દુઃખી થયા પહેલાં હું આડે રસ્તે જતો રહ્યો હતો, પણ નહીં, આજે ઈશ્વરના વચને મને સીધે રસ્તે દોરી લીધો છે. અને એટલે પ્રભુનું વચન કહે છે કે દુઃખી થયા પહેલાં હું આડે રસ્તે જતો રહ્યો હતો, પણ હમણાં આજની તારીખમાં, હમણાં વર્તમાનમાં હું તારું વચન પાળું છું. તાળી પાડી આપણે, હાલેલુયા. ઈશ્વરનું વચન આપણને શું આપે છે? જીવન જીવવાની આશા અને હિંમત અને બાંહેધરી આપે છે, હિંમત આપે છે આપણને. આગળનું વચન કહે છે, તું ઉત્તમ છે અને ઉત્તમ જ કરે છે, તારા વચનો એટલે કે વિધિઓ મને શીખાવ. તાળી પાડી આપણે, હાલેલુયા. આ દુનિયામાં કશું જ ઉત્તમ નથી. આપણા પરમેશ્વરની કૃપા અને દયા હંમેશને માટે સર્વકાલિક છે. તાળી પાડી આપણે, હાલેલુયા. એ ઈશ્વરના વચનોમાં જ તમને હિંમત મળે છે. ઈશ્વરના વચનો જ તમને જીવન જીવવાની આશા આપે છે. ઈશ્વરના વચનો તમને દિલાસો અને હિંમત આપે છે. અને એટલા માટે હજી આપણે વચન વાંચીએ. ગીતશાસ્ત્ર તેનો ઓગણીસમો અધ્યાય સાત અને આઠ વચન વાંચીએ. યહોવાનો નિયમ એટલે કે એનું વચન સંપૂર્ણ છે. યહોવાનો નિયમ એટલે કે વચન સંપૂર્ણ છે, તે આત્માને તાજો કરે છે. તાળી પાડી આપણે, હાલેલુયા. શરીરને તાજો કરવા માટે કદાચ તમે કોઈક સપ્લિમેન્ટ દવા લો, કોઈ ટોનિક પીઓ, કોઈ દવા ઉપચાર કરાવો, કસરત કરો, કદાચ તમારું શરીર તંદુરસ્ત થઈ જશે. પણ તમારા મન અને આત્માને તાજું કરવા માટે બીજું આ દુનિયામાં કોઈ પીઠબળ નથી, કોઈ એવી એવો સોર્સ નથી કે જેથી મારો આત્મા પ્રબળ થાય, મારો આત્મા સુખી થાય, મારો આત્મા તાજો થાય. માત્ર એક છે અને એ છે ઈશ્વરનું વચન. તાળી પાડી આપણે, હાલેલુયા. એક અલૌકિક એવી શક્તિ છે, અલૌકિક એવું બાબત છે કે જેની અંદર સામર્થ્ય સમાયેલું છે, એ છે ઈશ્વરનું વચન, જે મારા આત્માને તાજો કરે છે. શેને તાજો કરે છે? મારા આત્માને તાજો કરે છે. યહોવાની સાક્ષી વિશ્વાસપાત્ર છે, તે અબુદ્ધને બુદ્ધિમાન કરે છે. જ્યારે તમે બાઇબલ નહોતા વાંચતા ત્યારે તમે અબુદ્ધ હતા. અબુદ્ધ એટલે બુદ્ધિ વગરના, જેનામાં બુદ્ધિ ન હોય એ અબુદ્ધ, જેનામાં બુદ્ધિ નથી, સમજણ નથી, કાંઈ જ ખબર નહોતી, નિર્બુદ્ધ હતા. પણ હવે આપણે સત્યને સમજી ગયા છે, સત્ય શું છે. હવે આપણે કોઈ એવા પદાર્થની પૂજા નથી કરતા કે જે વાસ્તવમાં નિર્જીવ છે. હવે આપણે કોઈ એવી વસ્તુની પૂજા નથી કરતા કે જે વાસ્તવમાં નિર્જીવ છે. જે નિર્જીવ છે તે તમારા આત્માને ક્યારેય તાજો નહીં કરી શકે, પણ જેની અંદર આત્મા છે, ગોડ is spirit, પરમેશ્વર આત્મા છે, ઈશ્વર આત્મા છે, જે આત્માની મહિમા કરે છે, આત્માને માન આપે છે, આત્માને સ્તુતિ મહિમા કરે છે, એ જ વ્યક્તિ પોતાના આત્મામાં પણ તાજગીનો અનુભવ કરી શકે છે. તાળી પાડી આપણે.
પરંતુ તમે સત્ય પરમેશ્વરના વચનો બાઇબલને વાંચો, સમજો, વિચારો, વિશ્વાસ કરો, ત્યારે તમારા આત્માને તે તાજો કરે છે અને ત્યારે તમને ખબર પડશે કે યહોવાની સાક્ષી વિશ્વાસપાત્ર છે. તે અબુદ્ધને બુદ્ધિમાન કરે છે કે સાચું શું, ખોટું શું, પાપ શું, પવિત્રતા શું, ત્યારે તમને ખબર પડશે. અને આઠમું વચન પણ આપણે વાંચીએ. લખ્યું છે યહોવાના વિધિઓ એટલે કે વચનો યથાર્થ. યથાર્થ શબ્દનો થોડો અર્થ સમજી લઈએ આપણે. યથાર્થ અર્થ મુજબ જ છે, જેવો એનો અર્થ થવો જોઈએ એ જ અર્થમાં હોય, સાર્થ હોય. સાર્થ એટલે અર્થની સાથે અર્થપૂર્ણ હોય, એ જ ઈશ્વરનું વચન હોય. દાખલા તરીકે કોઈ વ્યક્તિ તમને એમ કહે કે હું ભાઈ તમને મદદ કરીશ દસ હજાર રૂપિયા, અને એણે શબ્દોમાં એ કહ્યું, અને જ્યારે સમય આવ્યો ત્યારે તમે એમની પાસે માગણી કરી કે ભાઈ મને અત્યારે પૈસાની જરૂર પડી છે, શું તને તમે મને મદદ કરશો? ત્યારે એ ભાઈ કહેશે યાર મારે તને મદદ કરવાનું કીધું પણ અત્યારે તો મદદ નહીં થાય. તો એ વાક્ય એનું જૂઠું ઠરે, કેમ કે એનો યથા અર્થનું રૂપ નથી આવ્યું. જે બોલ્યો હતો એ પ્રમાણે એનો અર્થઘટન નથી થયું, બિલકુલ ઉલટા અર્થમાં એણે તમને મદદ નહીં કરી. યથા અર્થ એ સંસ્કૃત શબ્દ છે, જે અર્થમાં કહેવા માંગે છે એ જ અર્થમાં તમને કહેતું હોય તો યથાર્થ, આ જ પ્રમાણેનો અર્થ થવો જોઈએ, આ જ સાચો અર્થ છે યથાર્થ. અર્થ સાકાર કરે, જ્યારે કોઈ વસ્તુ સાચું પરિણામ આપે તેને યથાર્થ કહીએ. એક વિદ્યાર્થી પરીક્ષા આપે, મહેનત કરે અને પછી એનું રિઝલ્ટ આવે ત્યારે એને યથાર્થ થયેલું કહેવાય, સફળ થયેલું કહેવાય. અર્થ એટલે પ્રાપ્ત કરવું યા મેળવવું, સાચો અર્થ આપણને મળી જાય. તો પરમેશ્વરનું વચન કેવું છે? વિશ્વાસપાત્ર છે, બુદ્ધિ અબુદ્ધને બુદ્ધિમાન કરે છે. વળી પરમેશ્વરનું વચન યથાર્થ છે, જે બોલ્યો છે એ જ થાય છે. તેઓ હૃદયને આનંદ આપે છે. કોને આનંદ આપે છે? હૃદયને. પરમેશ્વરનું વચન તમને ન સિર્ફ ભૌતિક આનંદ પણ એ હૃદયનો સાચો આનંદ આપે છે. યહોવાની આજ્ઞા એટલે કે વચન નિર્મળ છે. મળનો મતલબ ગંદકી યા ખરાબ. ઈશ્વરનું વચન બિલકુલ શુદ્ધ અને પરિશુદ્ધ છે. જેવું એ બોલ્યો છે એવું જ તમારા માટે કરે છે, એટલા માટે એ ઈશ્વરનું વચન કહેવાય છે. મારું ને તમારું વચન નથી કહેવાતું કે મારા ને તમારા બોલવામાં ભેળસેળ છે. ક્યારેક આપણે બોલીએ છીએ ને હૃદયમાં કાંઈ ભાવના જુદી હોય છે, ક્યારેક બોલીએ છીએ તો જૂઠું બોલતા હોય છે, ક્યારેક બોલીએ છીએ તો સત્ય સાબિત નથી થતું. ઈશ્વર વચન બોલે છે એ યથાર્થ બિલકુલ એ અર્થમાં પરિણમે છે અને એ હૃદયને આનંદ આપે છે. પરમેશ્વરનું વચન અથવા આજ્ઞા નિર્મળ છે, તે આંખોને પ્રકાશ આપે છે. કોને પ્રકાશ આપે છે? આંખોને. દાખલા તરીકે મારી આંખની સામે હાલ પ્રકાશ છે તો હું ચાલુ તો મને ખબર પડે કે ક્યાં ખાડો છે, ક્યાં ટેકરો છે, ક્યાં પથ્થર છે, ક્યાં માટી, ક્યાં કાંટા છે, મને ખબર પડે. પણ હું આંખો બંધ કરીને ચાલું, ભલે આવડો મોટો સૂરજ ઉગતો હોય, ભર બપોર થયો હોય, પણ મેં આંખો બંધ કરી દીધી હોય તો મારે અંદાજે ચાલવું પડે, તપાસી તપાસીને ચાલવું પડે. જિંદગી લોકોની આવી જ છે. ઈશ્વર આટલો મોટો અપરંપાર ઈશ્વર છે, છતાં લોકો ઈશ્વરને ફંફોસી રહ્યા છે. પહાડો પર, ગુફાઓમાં, મંદિરોમાં, મસ્જિદોમાં, ચર્ચોમાં, ગુરુદ્વારામાં ઈશ્વરને ફંફોસી રહ્યા છે, શોધી રહ્યા છે. કેમ કે એમની આંખોમાં, એમના જ્ઞાન ચક્ષુમાં, એમનો દિલ દિમાગમાં અંધકાર છે. પણ તમે ઈશ્વરના વચનથી સત્યને જાણી ગયા છે, તમારી આંખો ખુલી ગઈ છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. આંખોનું અજવાળું એ જ્ઞાનને દર્શાવે છે. આગળ આપણે નિર્બુદ્ધ જોઈ ગયા હતા, એટલે હવે સમજવાની જરૂર છે કે જ્ઞાનને દર્શાવે છે. તો યહોવાની આજ્ઞા નિર્મળ છે, તે આંખોને પ્રકાશ આપે છે. આપણે જે ચોથો મુદ્દો શીખી રહ્યા છીએ એ છે કે પરમેશ્વરનું વચન આપણને જીવન જીવવાની આશા અને હિંમત આપે છે. અને આ પોઈન્ટમાં આપણે છેલ્લો મુદ્દો શીખીએ, ગીતશાસ્ત્ર એકસો ઓગણીસમો અધ્યાય એકસો પાંચ વચન, બહુ જ મહત્વનું યાદગાર વચન છે અને તમારે બાઇબલમાં અંડરલાઇન કરવું જોઈએ. જીવનની ઘટમાળ એવી છે, હર પગલે ચાલવું પડે છે. સુખમાં દુઃખમાં આપણે ડગલા માંડવા પડે છે. It is our human duty, આપણી માનવીય ફરજ છે કે આપણે પ્રતિદિન ચાલવું પડે છે. અને શું વચન કહે છે? ગીતશાસ્ત્ર એકસો ઓગણીસ અને એકસો પાંચ વચન તમારે બાઇબલમાં અંડરલાઇન કરવું પડશે. મારા પગોને સારું, કોના પગોને સારું? બોલો જોરથી. પડોશીના, પડોશી ગામના, પડોશી શહેરના, પડોશી દેશના કે મારા? બોલો કોના? મારા માટે. પરમેશ્વરનું વચન વ્યક્તિગત છે, it is personal, એ મારું વ્યક્તિગત છે. મારા પગોને સારું તારું વચન દીવારૂપ છે. ઈશ્વરનું વચન મારા જી રોજિંદા જીવનને માટે દીવારૂપ છે. બોલો, શેના માટે, શેના રૂપ છે? દીવારૂપ, અજવાળા રૂપ છે. એ મારા માટે દીવા સમાન છે. પણ યાદ રાખો, દીવો જાતે સળગાવવો પડે. એ જ રીતે વચનને જાતે વાંચવું પડે, જાતે મેડિટેટ કરવું પડે, જાતે વિશ્વાસ કરવો પડે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. એ બીજાનો દીવો નથી, એ તમારો દીવો છે. તમારે સળગાવવો પડશે, તમારે યોગ્ય સ્થાને મૂકવું પડશે. અને આગળનું વચન બ ભાગ કહે છે, તે મારા પગોને સારું અથવા તો મારા માર્ગને સારું, તે મારા માર્ગને સારું અજવાળા રૂપ છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. તમારી પાસે એક દીવો છે, પણ એ દીવો હોલવાયેલો હોય તો અજવાળા રૂપ નથી, એ દીવો જ પોતે અંધકાર રૂપ છે. પણ એ દીવો સળગતો હશે તો સ્વાભાવિક છે ત્યાં લાઇટ હશે. દીવાની અંદર જેટલી કેપેસિટી છે એટલું તમને અજવાળું મળશે. તમને બાઇબલનું એક વચન યાદ છે તો એટલું અજવાળું તમને આપશે. તમે જેટલું બાઇબલ વાંચી રહ્યા છો એટલું તમારું અજવાળું પ્રકાશમાન થશે. દાખલા તરીકે સૂર્યનું અજવાળું પૃથ્વીના લગભગ પંચાવનથી સાઠ ટકા લોકોને એક સાથે અજવાળું આપે છે. બાકીના લોકોને અંધારું મળે છે, સાંજ યા રાત પડે છે. એટલે પંચાવન ટકા કહું છું, પચાસ ટકા ના બોલાય, કેમ કે મળસ્કું થયું હોય કોઈ જગ્યા પર, કોઈ જગ્યા પર સાંજ થઈ હોય, એટલે લગભગ પંચાવનથી સાઠ ટકા લોકોને એક સમયે અજવાળું આપે છે.
વાલા ભાઈ બહેનો, કેટલું તમે બાઇબલનું મેડિટેશન કરો છો, કેટલું એને વાંચન કરો છો, કેટલું એને તમારા દિમાગમાં ઉતારો છો, તમે હૃદય પટ પર લખો છો, એટલું અજવાળું તમારું પથરાશે. એક નાનકડો દીવો હશે, એક નાનકડો લહેરખી આવશે પવનની, એ જ્યોત હોલવાઈ જશે. એ જે રીતે લોકો જીવ વચન વાંચે છે અને બીજે દિવસે એવા વ્યસ્ત થઈ જાય છે, પછી મેડિટેશન યા મનન નથી થતું. એટલે તમે તમારા માર્ગમાં, જીવનમાં એને અજવાળારૂપ બનાવો અને એ તમારા માટે બની ગયો હોય તો જ તમે આ વચનને અંગીકાર કરી શકો. કયું વચન? આપણે સાથે અંગીકાર કરીએ, સાથે મળીને વાંચીએ. મારા પગોને સારું તારું વચન દીવારૂપ છે, તે મારા માર્ગને સારું અજવાળારૂપ છે. તાળી પાડીએ આપણે. હાલેલુયા. તો આપણે અહીંયા ચોથો મુદ્દો પૂરો કરીએ છીએ કે પરમેશ્વરનું વચન શું છે? એ આપણને જીવન જીવવાની આશાની હિંમત આપે છે.